Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો શું તમે ક્યારેક ખમણેલી દૂધીમાં એક વાટકી ઘઉંનો લોટ નાખી અને જોયું છે ખરું? તો ચાલો હવે આપણે જોઈ લઈશું દૂધી અને ઘઉંનો નવો નાસ્તો. આ નાસ્તો તમે 2 થી 3 દિવસ ખાઈ શકો છો અને આ નાસ્તો એકદમ સોફ્ટ અને મુલાયમ બની અને તૈયાર થશે અને દાંત વગરના પણ ખાઈ શકશે આ નાસ્તો.
તો તેના માટે આપણે લઈ લઈશું એક નંગ દૂધી. તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ નાસ્તો બનાવવાનો હોય ને એ પ્રમાણે તમે દૂધી લઈ શકો છો. તો દૂધીને આપણે સૌથી પહેલાં આગળનો પાછળનો ભાગ કાઢી લઈશું. તો હવે આ દૂધીની ઉપરથી આપણે સાલ ઉતારી લઈશું.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો.
તો ત્યારબાદ હવે આપણે દૂધીને ખમણી વડે ખમણી લઈશું. તો દૂધીનું ખમણ આપણે આ રીતનું તૈયાર કરવાનું છે. તો આ રીતે આપણે સેમ પ્રોસેસથી બધી દૂધી ખમણી લઈશું. તો જુઓ તમે જોઈ શકો છો અહીંયા આપણે દૂધીને સરસ રીતે ખમણી નાખી છે. તો આ ખમણેલી દૂધીની અંદર એડ કરવા માટે હવે મેં લીધો છે ભાખરીનો જાડો લોટ. જે આપણે ભાખરી બનાવીએ છીએ ને તે આપણે લોટ લેવાનો છે. તો હવે આ ભાખરીના લોટને આપણે દૂધીના ખમણની અંદર એડ કરી દઈશું. હવે આ ભાખરીના લોટને છે ને આપણે દૂધીના ખમણ સાથે સરસ રીતે મિક્સ કરી દઈશું. તો તમે જો આ રીતે દૂધીમાંથી નાસ્તો બનાવી અને 2 થી 3 દિવસ સુધી ખાઈ શકો છો અને આ નાસ્તો તમે આ રીતે શીતળા સાતમમાં પણ બનાવી અને ખાઈ શકો છો. તો જુઓ અહીંયા આપણે સરસ રીતે દૂધી અને લોટને મિક્સ કરી નાખ્યું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું.
તો હવે આપણે લઈ લઈશું આદુ, મરચાં અને લસણની પેસ્ટ. અહીંયા મેં 2 તીખા મરચાં લીધા હતા અને 10 જેટલી લસણની કળી અને 1 ઇંચ આદુ. તો આદુ અને મરચાંની પેસ્ટને આ રીતે દરદરી ક્રશ કરી નાખી હતી, તેને આપણે 2 ચમચી જેટલી એડ કરી દઈશું. એક નાની ચમચી લઈ લઈશું હળદર પાવડર, 1 ચમચી લઈ લઈશું લાલ મરચું પાવડર, 2 ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. આનાથી પણ ટેસ્ટ સરસ આવે.
આમાં આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી છે એટલે તીખું મરચું આપણે તે પ્રમાણે જોઈ અને એડ કરવાનું. અડધી ચમચી હિંગ એડ કરી દઈશું, પસવામાં સરળ પડે. અને 2 ચમચી લઈ લઈશું આપણે આખું જીરું. આખું જીરું પણ સ્વાદમાં સરસ લાગે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે અને આપણને પસવામાં પણ સરળ પડે. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. તમે જે પ્રમાણે ખારા મોં ખાતા હોય ને તે પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. અત્યારે મેં 1 ચમચી જેટલું મીઠું લીધું છે.
ત્યારબાદ આપણે થોડો લીંબુનો રસ એડ કરી દઈશું. આનાથી છે ને નાસ્તો એકદમ પોચો બને.
થોડા લઈ લઈશું લીલા ધાણા. ત્યારબાદ મોણ માટે મેં અહીંયા 3 નાની ચમચી તેલ લીધું છે. તમે તેલની જગ્યાએ ઘીનું પણ મોણ નાખી શકો છો. અત્યારે મેં તેલ લીધું છે, તે આપણે 3 ચમચી એડ કરીશું. હવે આપણે આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સરસ રીતે મિક્સ કરી દઈશું અને તેનો આપણે લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. તો તેના માટે આપણે થોડું પાણી લઈ લઈશું.
હવે આપણે જેમ પાણીની જરૂર પડતી જશે તેમ આપણે પાણી એડ કરતા જઈશું અને આનો લોટ આપણે છે ને ઢીલો નથી રાખવાનો. ભાખરીનો લોટ આપણે બાંધીએ ને એવો લોટ બાંધી અને તૈયાર કરવાનો છે. તો જો અહીંયા આપણે લોટ બાંધી અને સરસ રીતે કરી નાખ્યો છે તૈયાર. આ લોટ બાંધવામાં મારે ફક્ત 20% જ પાણીની જરૂર પડી છે. જો આખો ગ્લાસ ભરેલો છે, થોડું જ પાણી એડ કર્યું છે. આમાં આપણે દૂધ એડ કરી છે એટલે દૂધી પાણી, એટલે આમાં પાણીની વધારે જરૂર નથી પડતી. હવે આપણે થોડું તેલ હાથમાં લઈ લઈશું. હવે આપણે લોટ ઉપર લગાડી દઈશું અને લોટને થોડો મસળી લઈશું. હવે આપણે તેને વણવાનો છે. તો વણવા માટે આપણે લઈ લઈશું વેલણ અને પાટલી. અમે આને વેલણ પાટલી કહીએ છીએ, તમે શું કહેતા હોય તે કમેન્ટ કરી જરૂર. તો હવે આપણે આ નાસ્તામાંથી બનાવવાની છે ભાખરી. તો જે સાઇઝની તમારે ભાખરી બનાવવાની હોય ને તે સાઇઝનો તમે લુવો લઈ શકો છો. પાટલી ઉપર આપણે થોડું તેલ લગાડી દઈશું, વેલણ ઉપર લગાડી દઈશું. હવે આને આપણે મીડિયમ પતલી રહે તે રીતે વણી લઈશું. પહેલાં આ રીતે થોડું વણી લેવાનું ગોયણાને, ત્યારબાદ તેનું ગુંડલું કરી નાખવાનું. જો આ રીતે આપણે ગુંડલું કરી નાખવાનું અને હવે આને આપણે સરસ રીતે મીડિયમ પતલું રહે તે રીતે વણી લઈશું. તો ભાખરીની થિકનેસ છે ને આપણે વધારે પતલી નહીં રાખવાની. વધારે પતલી રાખીશું તો સવડ જેવી લાગશે. એટલે ભાખરી હંમેશા છે ને થોડી જાડી જ હોય છે. જુઓ તેની થિકનેસ આપણે આ રીતની આટલી રાખીશું, જો તમે જોઈ શકો છો. તો હવે આપણે આ ભાખરીને શેકી લઈશું. તો તેના માટે જઈશું ગેસ તરફ. તો ભાખરીને શેકવા માટે છે ને મેં અહીંયા નોનસ્ટિકની પેન લીધી છે. તો તમારી પાસે જો આ રીતની નોનસ્ટિકની પેન ન હોય ને તો લોખંડનો તવો પણ લઈ શકો છો. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. પેનમાં આપણે આ રીતે ફેલાવી દઈશું બ્રશ વડે. ત્યારબાદ આપણે ભાખરીને રાખી દઈશું. ફરતી કિનારે પણ આપણે તેલ રેડી દઈશું અડધી ચમચી જેટલું. થોડું તેલ ભાખરીની ઉપર પણ એડ કરી દઈશું અને આ રીતે બ્રશ વડે આખી ભાખરી ઉપર લગાડી દઈશું. તો શીતળા સાતમ આવે છે એટલે ત્યારે પણ તમે આ રીતે ભાખરી બનાવી શકો છો. અને આ ભાખરી તમે મુસાફરીમાં જાઓ કે યાત્રામાં જાઓ ત્યાં પણ તમે લઈ જઈ શકો છો. તો આગળનો ભાગ થોડોક એટલે આપણે ભાખરીને પલટાવી લઈશું. તો ફ્રેન્ડ, તમને આ ભાખરીની રેસીપીનો વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને તમે મારો વિડીયો કયા શહેરમાંથી જોઈ રહ્યા છો તે પણ મને કમેન્ટ કરી જરૂર કહેજો. તો આ રીતે આપણે અલટાવી પલટાવી અને સરસ રીતે ભાખરી શેકી લઈશું. તો આપણી ભાખરી આ રીતની શેકાઈ જાય એટલે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો મેં તમને એક ભાખરી નોનસ્ટિકની પેનમાં બતાવી, તો હવે હું તમને બતાવીશ લોખંડના તવામાં.
તો આમાં પણ આપણે સેમ પ્રોસેસથી ભાખરી શેકી લઈશું. હવે આ ભાખરીને પણ આપણે એક ભાગ સડી જાય એટલે પલટાવી લઈશું. તો અહીંયા આપણી ભાખરી બની ગઈ છે. હવે આમાં આપણે ઘી લગાડી દઈશું ઉપર. તો જો ભાખરીને આપણે આ રીતે ઘી લગાડીએ ને ઉપર, તો એકદમ ભાખરી કૂણી રહે છે અને આ ભાખરીને ચા અને અથાણા સાથે ખાવાની ખૂબ મજા પડે છે. હવે આપણે આ રીતે ચમચી વડે કાપા કરી નાખશું ભાખરીમાં. જો બની છે ને એકદમ સરસ ભાખરી, જોતા જ ખાવાનું મન થઈ જાય તેવી. તો આ રીતે આપણે બીજી ભાખરી પણ બનાવી નાખીશું. તો તૈયાર છે આપણો દૂધીમાંથી બનતો એવો ઘઉંના લોટનો નવો નાસ્તો. આ નાસ્તાને તમે ચા સાથે, દહીં સાથે, કોઈ પણ સાથે ખાઈ શકો છો, બહુ સરસ લાગશે. અને આ રીતે તમે નાસ્તો બનાવી અને 2થી 3 દિવસ સુધી ખાઈ શકો છો. તો તમે પણ આ રીતે દૂધી અને ઘઉંનો નાસ્તો બનાવશો, બહુ સરસ ટેસ્ટી બની અને તૈયાર થશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. જો એકદમ સોફ્ટ નાસ્તો બની અને તૈયાર થાય છે. દાંત વગરના પણ આ નાસ્તો ખાઈ શકશે. તો મારી આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchen subscribe કરી દેજો, વિડીયોને એક લાઈક જરૂર ને જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. આવજો, ફરી મળીશું આવી નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.